તો દાહોદના ગરબાડા તાલુકાની ઝરી બુઝર્ગની પેટા ચૂંટણીનું મતદાન શાંતિપૂર્ણ માહોલમાં યોજાઈ રહ્યું છે. આ બેઠક પોલીસના ચુસ્ત બંદોબસ્ત વચ્ચે વહેલી સવારથી જ લોકો મતદાન કરવા માટે લાઇનમાં નજરે પડી રહ્યા છે. ત્યારે આ બેઠક ઉપર કુલ 6 બૂથોમાં મતદાન યોજાઈ રહ્યું છે, જેમાં 4896 મતદારો મતદાન કરવા જઈ રહ્યા છે. ત્યારે આ મતદાન મથકો પર સાંજના 6 વાગ્યા સુધી મતદાન ચાલશે. ત્યારે અગાઉ આ બેઠક અપક્ષ પાસે હતી, ત્યારે તે ખાલી થતાં આ બેઠકની પેટા ચૂંટણી યોજાઈ રહી છે. આ બેઠકના 4896 મતદારોમાં ભાજપ અને કોંગ્રેસ વચ્ચે સીધી ટક્કર જોવા મળી રહી છે.
આજરોજ દાહોદ જિલ્લાના ગરબાડાના ઝરી બુજર્ગ ગામે તાલુકા પંચાયતની જે પેટા ચૂંટણી છે એ અન્વયે અલગ અલગ 4 જગ્યાએ ટોટલ 6 બૂથો ઉપર મત આપવાની પ્રક્રિયા બિલકુલ શાંતિપૂર્ણ માહોલમાં ચાલુ છે. તમામ જગ્યાએ પૂરતી માત્રામાં પોલીસ બંદોબસ્ત છે, ગામમાં પોલીસ પેટ્રોલિંગ ચાલુ છે અને ગામમાં શાંત વાતાવરણમાં હાલમાં વોટિંગ પ્રક્રિયા ચાલુ છે.